હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં આપણે CET પરીક્ષા માટે સ્વાધ્યાય 4 સંકેત વિજ્ઞાન, અંગ્રેજીમાં એને કહેવાય coding science, આ અંગેની ચર્ચા કરવાના છીએ અને એનું સ્વાધ્યાયનું સોલ્યુશન પણ કરવાના છીએ. હવે આ પ્રશ્નની અંદર શું શીખવાનું છે? તો આ પ્રકરણમાં ગુજરાતી અથવા અંગ્રેજી મૂળાક્ષરોના સ્થાને સંકેત અંગ્રેજી મૂળાક્ષરો અથવા સંખ્યાનો ઉપયોગ કરવામાં આવે છે. તો મૂળાક્ષરોના સંદેશ તરીકે આપેલ મૂળાક્ષરો કે અંકોની વાસ્તવિક કિંમતને ધ્યાનમાં લેવાની હોતી નથી. મૂળ સંદેશના મૂળાક્ષરો કે અંકોની સંદેશ સ્વરૂપે આપેલી સંખ્યા કે કિંમતને ધ્યાનમાં રાખી પ્રશ્નના ઉત્તર આપવાના હોય છે. તો આને સાંકેતિક સંખ્યાના રૂપમાં કઈ રીતે લખાય? તો મૂળાક્ષરોનો સાચો ક્રમ સીધા અને ઉલટા ક્રમમાં સામસામે આવતા અક્ષરો વગેરે યાદી રાખવાથી આવા પ્રશ્નોની ઝડપથી આપણે ગણતરી કરી શકીએ અને જવાબ આપી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આ દરેક પ્રકરણ, દરેક ચેપ્ટરના વિડિયો તમારા માટે ખૂબ અગત્યના છે, કારણ કે આ પ્રશ્નો વારંવાર ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. એ પછી અંગ્રેજી વિષયની પરીક્ષા હોય, તર્કશક્તિની પરીક્ષા હોય, સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, આની અંદર આવા બધા જ પ્રશ્નો પૂછાતા હોય છે. એનએમએસની પરીક્ષા હોય, CETની હોય કે પછી નવોદયની હોય, આવી રીતના પ્રશ્નો તમને તર્કશક્તિના ખૂબ જ અગત્યના પ્રશ્નો પૂછાતા હોય. તો ચાલો આપણે જોઈએ. અહીંયા તમને હવે અહીંયા એક્ઝામ્પલ એક લઈ લઈએ એટલે તમને સમજાઈ જાય. એ છે આલ્ફાબેટનો એ, એનો ક્રમ 1 છે. હવે ઝેડનો ક્રમ ઉલટાથી કરીએ તો પણ 1 થાય. બીનો ક્રમ 2 છે, વાયનો ક્રમ પણ 2 છે. સી 3 તો એક્સ. હવે આ રીતે છેલ્લો ક્રમ આવશે ઝેડનો 26, તો એનો પણ 26. ઉલટા અને સીધા ક્રમની અંદર આ મૂળાક્ષરો 1થી 26 સુધીના તમને આપેલા છે. આ મૂળાક્ષરોને તમે જો યાદ રાખેલો વિદ્યાર્થી મિત્રો, તો તમને આ પ્રશ્નના સોલ્યુશનમાં ઘણી બધી સરળતા રહે કે આ મૂળાક્ષરો માટેના પ્રશ્ન બે પ્રકારમાં પૂછાય છે. મૂળાક્ષરના સંકેત તરીકે અંકોનો ઉપયોગ અને મૂળાક્ષરના સંકેત તરીકે મૂળાક્ષરનો ઉપયોગ. અંકોને બદલે મૂળાક્ષરને, મૂળાક્ષરને બદલે અંકો. હવે આની અંદર એના સરવાળા પણ હોય, બાદબાકી પણ હોય, ભાગાકાર પણ હોય. આ રીતના પ્રશ્ન પૂછવામાં આવે છે.
અહીંયા આપણને એક બે ઉદાહરણ સોલ્વ કરીએ. ACCURATEને સાંકેતિક ભાષામાં, હવે જો અહીંયા સાંકેતિક ભાષા માટે તમે એક્યુરેટ સ્પેલિંગ આપ્યો છે, એને 35596382 લખેલ હોય તો રેટ અને કારને સંકેત સ્વરૂપે દર્શાવી સરવાળો કરતા ઉત્તર શું મળે? અહીંયા એનો ક્રમ તો કે 3 છે, સીનો 5, સીનો 5 અને યુનો 9, આરનો 6, એનો 3, ટીનો 8 ને ઈનો 2 ક્રમ છે. હવે અહીંયા આર તો 6 આવ્યો છે અને આ રીતે તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો અહીંયા RAT એટલે 638 અને CAR એટલે 536. આપણને કીધું છે કે બંનેનો સરવાળો કરવો, તો બેયનો સરવાળો કરીએ એટલે 638 વત્તા 536 એટલે જવાબ મળશે આપણને 1174. એવી રીતના આપણને બીજું ઉદાહરણ આપ્યું છે કે સાવજને 738 લખાય તો ગરજને 518 લખાય, તો સાગરને શું લખાય? અહીંયા સા માટે 7 છે, ગ માટે 5 છે અને ર માટે આપ્યું છે આપણને 1. તો આ રીતે આપણો જવાબ મળી જાય 731. આ રીતે આનું સોલ્યુશન કરવામાં આવે છે. ચાલો આપણે આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન શરૂ કરીએ. તો પહેલા પ્રશ્નની અંદર આપ્યું કે ટેબલ બરાબર UBCMF, તો ચેર IBJS, તો સોફા બરાબર શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, એના માટે જવાબ આવશે આપણો TPGB. આ જવાબ આપણને મળશે. પ્રશ્ન 2 હતો, BAD બરાબર YZW, તો બેસ્ટ બરાબર શું થાય? એનો જવાબ મળશે આપણને YVHG. પ્રશ્ન 3, BAD 214 તો બેસ્ટ 25,000 2,51,920, તો ગુડ બરાબર શું થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આલ્ફાબેટના નંબર આપ્યા છે, સંખ્યા આપી છે, એના ઉપરથી આપણે એનો ક્રમ આપવાનો છે. તો અહીંયા ક્રમ આવશે વિદ્યાર્થી મિત્રો, જવાબ આપણો ડી, 71 51 54. તમે શાંતિથી ગણતરી કરશો એટલે તમને જવાબ ખબર પડશે. અહીંયા આલ્ફાબેટના ક્રમ પ્રમાણે જ અક્ષરો આપેલા છે, એટલે જીનો ક્રમ સાતમો છે. અહીંયા આ રીતે તમને લેતા જવાબ મળશે આવો. જો પ્રશ્ન 4 છે કે જો સાંકેતિક ભાષામાં મુસ્કાનને 65 43 21 લખીએ તો સુમનને શું લખી શકાય? તો જવાબ આવશે આપણો 45 6 21 લખી શકાય. પાંચમો પ્રશ્ન છે, જો સાંકેતિક ભાષામાં મગર એટલે 864 અને ભજન એટલે 231 લખાય તો 284 સંકેત કયા શબ્દ માટે વપરાયો હશે? 284 સંકેત કયા શબ્દ માટે વપરાયો હશે? તો અહીંયા જુઓ તમે, ભ મ ર આ શબ્દ માટે આ પ્રયોગ વપરાયો હોય. છઠ્ઠો પ્રશ્ન છે કે સાંકેતિક ભાષામાં A 4, B 8, E 5 અને L 2 હોય તો ABLE minus LAB, અહીંયા આલ્ફાબેટના સાંકેતિક અંકોમાંથી બાદબાકી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. ત્યારે જવાબ આવશે આપણને 45 77. આ પ્રશ્નોની ગણતરી તમે જરા તર્કશક્તિથી વિચારી અને કરજો, જેથી કરીને તમને આ જવાબો મળશે. પ્રશ્ન છે, જો ફિશને 48 71, ગનને 529 ને લેગને પણ 365 લખાય તો ઇંગ્લિશનો સંકેત શું થાય? વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે 6953871. આ જવાબ આપણને મળે. જો કોઈ સાંકેતિક ભાષામાં ઓનેસ્ટીને 2304516 લખાય તો નીચેના કયા શબ્દને એ જ ભાષામાં 0425361 લખાય? તો આઠમાનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો આપણો વિકલ્પ ડી, NEHOYT. નવમો પ્રશ્ન છે, જો એપલ 250 હોય તો ગ્રેપ્સ કેટલા થાય? તો નવમા પ્રશ્નનો વિકલ્પ આવશે આપણો 235 થાય.
10મો પ્રશ્ન છે કે જો સાંકેતિક ભાષામાં બ્રેકને 51342 અને કાઇટને 2796 લખાય તો તે સાંકેતિક ભાષામાં આરઆઈબી માટે શું લખાય? 175 લખાય. 11મો પ્રશ્ન છે, જો ગોલ્ડને સાંકેતિક ભાષામાં હોમ અને કમને સાંકેતિક ભાષામાં ડન લખાય તો સન્સને સાંકેતિક ભાષામાં શું લખાય? TOOT લખાય. 12મો પ્રશ્ન છે, જો સાંકેતિક ભાષામાં ઇંગ્લિશને 74 સાંકેતિક સંખ્યા અને તમિલને 55 સાંકેતિક સંખ્યા લખાય તો મેથ્સ માટેની સાંકેતિક સંખ્યા કઈ? 61 થાય. 13મો પ્રશ્ન છે કે જો સાંકેતિક ભાષામાં મધરને 138976 લખાય તો સાંકેતિક ભાષામાં હોટને કઈ રીતે લખાય? જવાબ આવશે આપણો એ, 938 લખાય. જો 6 548 અને 1 312 તો 9 શું લખાય? તો જવાબ આવશે આપણો વિકલ્પ ડી, 14 12 લખાય. 15મો પ્રશ્ન છે, કૃષ્ણા 5748361 અને રાધા 71231, તો દર્શન એની સાંકેતિક સંખ્યામાં શું લખી શકાય? જવાબ આવશે 2178316. ડોગ 467, કેટ 321, તો ગોટ માટે શું લખાય? એના માટે 761 જવાબ આવશે. 17મો પ્રશ્ન છે, જો ઈસ્ટ FAST, બેટ CAT, તો રેટને બદલે શું લખી શકાય? જવાબ આવશે આપણો વિકલ્પ ડી, સેટ લખી શકાય. જો એબીસીડીને સાંકેતિક ભાષામાં ZYXW લખાય તો EFGHને સાંકેતિક ભાષામાં શું લખાય? VUTS જવાબ આવશે આપણો. 19મો પ્રશ્ન, ગીવને 5137 કોડ આપવામાં આવે તો બેટને 924 કોડ આપવામાં આવે તો ગેટનો કોડ શું થાય? 19માનો જવાબ આવશે વિકલ્પ એ. 20મો પ્રશ્ન છે કે A1 K11 તો PR 35 લખેલો હોય તો પાર્ક માટે શું લખાય? તો પાર્ક માટે 46 લખાય. જો 15764 બરાબર ADMCG 9832 માટે XNTY, તો 942731 માટે શું લખાય? તો જવાબ આવશે આપણો 21માનો જવાબ આવશે આપણો વિકલ્પ સી. coding મુજબ 4 નંબર પર કયો કોડ આવશે? 22મો પ્રશ્ન છે. તો A to B, D for E, G 6 H અને ડીની અંદર શું આવી શકે? તો જવાબ આપશે આપણો જે એટ કે. તો આ રીતે આ પ્રશ્ન 22 સુધીનું સોલ્યુશન આ પ્રકરણ 4ની અંદર આપણે જોયું, વિદ્યાર્થી મિત્રો. આમ તમે આ દરેક વિડીયોનું સારી રીતે નિહાળી અને મૂલ્યાંકન કરશો તો સરસ રીતે તમે પરીક્ષા આપી શકશો અને મેરિટમાં આવી શકશો, કારણ કે આ વસ્તુ મહાવરાથી જ શક્ય બને છે અને જેટલો મહાવરો તમે વધારે કરશો એટલું તમારે મેરિટની અંદર ક્રમ આગળ આવી શકે. ફરી મળીશું નવા વિડીયોમાં.